ઈ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો હાલમાં મિત્રો સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલ અને રાજદીપ રીબડાનો જે વિવાદ ચાલી રહ્યો છે, આ વખતે કીર્તિ પટેલે આક્ષેપ લગાવ્યો છે કે કોઈ અમીર મર્ચન્ટ સામે પૈસા લેવાના બાકી હતા, એ પૈસા આપતો નતો. તેના બદલામાં રાજદીપ રીબડાએ અમીર મર્ચન્ટનું ઉપરાણું લઈ પૈસા બાબતે કીર્તિ પટેલને ફોન કર્યો હતો, પૈસા ઓછા કરવાની પણ વાત કરી હતી. એવી બધી વાતો કીર્તિ પટેલે વિડીયોમાં કરી હતી. એ વિડીયોમાં કીર્તિ પટેલે અશબ્દનો પણ ઉપયોગ કર્યો હતો. થોડા સમય બાદ કીર્તિ પટેલે વિડીયોને ડિલીટ કરી નાખ્યો હતો અને ફરી એક નવો વિડીયો પોસ્ટ કર્યો હતો. એ વિડીયોમાં કીર્તિ પટેલ એવું બોલી હતી કે હવે મારે પૈસા જોતા નથી અને આ વાતનું સમાધાન હવે નહીં થાય. તો એ આખો વિડીયો મિત્રો તમને હું આગળ બતાવવાનો છું, પરંતુ એ વિડીયો બતાવવું એ પહેલાં આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. તો જોઈ લો તમે એ વિડીયો.
હા હા હા, સવાર સવારમાં જાગી તો તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે કીર્તિ પટેલ ડરી ગઈ. હવે મને ખબર પડી કે બાર તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ. પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાઉં, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ, પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.